નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિડીયો આવે છે વલસાડ. વલસાડ જિલ્લાના Umargam ના એક ખાનગી લક્ઝરી બસ પલટી ખાઈ ગઈ હતી. જે આ બસ મરોલીથી ઓખા જઈ રહેલી હતી. તે દરમિયાન ખાતરવાડા નજીક ટર્નિંગ ઉપર ટર્ન મારતા જ બસ પલટી મારી ગઈ. ખાનગી લક્ઝરી બસમાં 47 લોકો સવાર હતા. આ બસ પલટી મારતા બસમાં સવાર મુસાફરો વેરવિખેર થઈ ગયા હતા. બસમાં કુલ 47 લોકો સવાર હતા. આ અકસ્માતની ઘટના કુલ 10 લોકોને ઈજા પહોંચી અને ઘટનાની જાણ તાત્કાલિક પોલીસને કાફલો ઘટના સ્થળે પહોંચી આવ્યો હતો અને અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને તાત્કાલિક હોસ્પિટલમાં રવાના કર્યા હતા. આ ઘટનાને પગલે લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. પોલીસ ઘટના સ્થળે પહોંચીને ઘાયલોને હોસ્પિટલ રવાના. આ ઘટનાને લઈને તમારો શું અભિપ્રાય છે તે કોમેન્ટ કરીને જણાવો અને વિડીયો લાઇક અને શેર કરો. ધન્યવાદ. આપનો દિવસ શુભ રહે.